દરજીભાઈ, લખમણભાઈ, ખરું કે નહીં લ્યા? માં જતો રહ્યો, વસંત પંચમી જાતી રહી. કે આ તો જાગવું હોય તો અષાઢ મહિનાની પોચમ પહેલા જાગજો. એ પોચેમાં વીરસંગ જાતી રહી, આજ આયા નહીં? હા.
મારો હાલતો જ નહીં આવતો ઘેર જાજી શું કરે અમે કહો.
હા, ચમ રાગ નહીં આવતો હોય?
હા, રાગ આવે તો કોક અમે તમને પૂછી
અલ્યા પણ તમે હવાર હોજે રોટલા ખો છો બૈરોના હાથના તો રાગ આવે છે.
એક હા
આ દેવના દીવાનો રાગ કેમ નથી આવતો?
આવે છે, નથી આવતો તાન તો હલા રાગી.
હા? તો કોઈ ના એ ભાઈ વીરજી, તમે નોનજી અને આ વીરસંગ અને અશોક, આ ત્રણ તમે ઈ કદી એ ખેતરના શેઢે શેઢે નખોદની ભૂમિમાં ફર્યા વીરસંગભાઈ?
હા.
વીરસંગભાઈ, આજ સારું છે, વાડે સારું.
નથી હારું.
અરે વાડે સારું છે, પણ હવે તમારે પંચર પાડો એટલે હવે તમે મને કહેવાના નહીં કે હવે માતા આ રહ્યું, ભેંસ કૂદે કે પાડો કૂદે, કહેવાના નહીં.
હારું
ચમ કે પેલું મટાડ્યું તો એનો વાયદો પટી ગયો. એટલે આજ તો લીલા લેર છે વાડે.
જોઈ લીધા રે શેતર.
ચમ કે હવે તો કહેવાતો હોય કે કોકો ચો બેહવાનો.
મને ના પાડી.
હે ભાઈ?
પણ ઘરની રાશિ આવે તમે કરો, હું એકલો ખૂબ કરું છે તો બરાબર.
એ ડેકલું નહીં.
બધા ભેળા જ હોય તો કરી કું કે.
કે ગુલામ, એ ગુલામ, આ રાસ્તી ચો નહીં આવતી હોય ને?
મહારાજ મહારાજ. મોનવીઓમાં.
હા.
પણ મોનવ એમ ગુલામ તને લાગે છે રાસ્તી ના આવતી હોય એવું?
ના ચમ આવે તો લાભી તો બધું આવે.
રિક્ષા ભેગા થાય શું હાલે?
નકા આ તો એમની કદી જિંદગી પાર ના આવે.
ના કે બોલો.
આ બધા ઘેર ધંધો કરવામાં ભેળા,
આપણા રાગ ના લાવે તો કદી જિંદગીમાં મેળ નહીં આવે.
આ દેવનું કરવું હોય એમાં રાસ્તી નહીં આવતી.
એમાં રાશિ નહીં આવે.
બીજું બધું બીજા બધા રાસ નહીં.
હા.
એટલે હવે તો વાડો ભાઈ,
પણ જોગ આપણા લાભો વીરજીભાઈ તો આવા, નકર કદી જિંદગી નહીં આવે, હેડી જાય.
હવે તો વાડાનું નોમ જ નહીં લે આ કોઈ પ્રેમજીભાઈ. હવે વાડામાં શાંતિ, હવે મજા. હવે ગોગાને કદી કોઈ શંકર આવીને બેહારે તો ભલે, નકર હવે તો શાંતિ. ગોગાના નોમની કોઈ ઉપાધિ તો હવે તો નહીં આવે.
એના પર તો વાર છે.
શાંતિ રાખો.
આખો મહિનાનો
કે વીરસિંહભાઈ, વૈશાખ જ્યો તોય ટકોર કરી, માં જ્યો તોય ટકોર કરી, કે આ થાય તો આહાડ તૈયાર થાય.
આખો મહિનાની નવરાત્ર પછી.
એ વીરજી, તમે કદી મને મારા છોકરાને બોલાવો, ફોન કરી મને દેવના આમંત્રણ આપો અને હું તમારા ઘેર આવું ને જો કદી કોઈ તૈયાર ના થાય તો મારે અળગો પાડવો હગે?
બાપો બાપો.
અળગો તો મારા હાથમાં હગે, ચિયો ઓકો થાય.
એટલે વાત સાચી.
પણ તમે બધા ગોળ ગોળ ન કરો, ભુવાને વાત કે ન કરો માતાને વાત કે ન ગોગાને, પછી શું વાત આવે?
બધા દુઃખ ઘરમાં જશો કુદ.
કે વીરજી, વીરજી, તમે દુઃખના માર્યા હોય આવો, તમારું દુઃખને મટી જાય, સુખ મટી જાય, એટલે પછી તમારી ગામની વસ્તી કેમ નહીં માનતી? ઉમેશભાઈ, સાચું કહે? હે?
કે પેલા દુઃખના વખતે તમે અહીં આવો, મટી જાય એટલે પછી તમે ફટ લઈને બધા વેરાઈ જો. એ તો ચો નોનજી કોમ આવો.
બધા નાખવામાં અમારે.
નોનજી
મને વધારે લેવા દે.
કે તમારા પહાણ હાથ ગોઠાળી લકડી હોય ને મારા જેવો ગોગ આવે ને તો તમે હાથ ગોઠાળી આગી કરો, પણ મારો સમય આવે ને એટલે તમારી હાથ ગોઠાળી કોમ નહીં આવે.
ના ના બાપા. હા. ના આવે.
વક્તા ભાઈ સાચું તો હાથ ગોઠાળી તમારા મારા વક્તામાં મોત કોમ નહીં આવે.
ના આવે. ના
કેમ નહીં આવે?
કાર્ય બાદ
કે તમારો ડોક્ટરનું ઇન્જેક્શન કોમ ના આવે, બધા આ લકડી મારો કાનો.
ના આવે ને, ના ના મરાય ના.
હા,
ના મળે.
કદીક જાતે જાત મળું તો તમે લકડી એ મારો ભેમજીભાઈ, પણ હહળાટ કરવા મળો તમે લકડી છો મારો.
ખરું મહારાજ.
એટલે ભેમજીભાઈ, રતુભાઈ, નોનજીભાઈ, સમય વગર કોઈ બનતું નથી વીરસંગભાઈ, પણ પોટ ડગલો ભર્યા સિવાય કોઈ બનતું નથી.
હા મહારાજ. મહારાજ. હા. સાચી વાત. ખરું મહારાજ.
સમયની વાટ જોઈને બેસી રહો ને તો કદી દાઢીને બાલ મોટા થઈ જાય, પણ સમય તમારા ઉપરથી જતો રહે દરજીભાઈ.
કદી પાર ના આવે.
થોડો તો આપણા હાથે પરિશ્રમ કરવું પડે સમય આવવાની. નોનજીભાઈ, કદી ગોગળો બંધ થઈ ગયો તો અને કદી ગોગળો ચાલુ ના થયો હોત તોય તમારા અમદાવાદના ડોક્ટરો ને બોક્ટરો શું કોટ લે?
હા. હા. તો પણ કેન્સર.
હા, તો મટાડનારો તમારો દેવ ને દેવ.
કેન્સર કોણ બીજું?
વીરસિંહભાઈ, મટાડનારો તમારો દેવ ને દેવ. હવે તમારામાં થોડી ઘણી હેમત આલી એટલે તમે ફૂફાડા મારો બધોના, એટલે પછી એ તો દુઃખ તો એ વાડામાં ચાલુ ને ચાલુ રહે. એટલે મારે તો વાડો શાંતિમાં આવી ગયો. શું કીધું દરજી? મારા માટે તો એ કમ્પ્લેટ વાડો કમ્પ્લેટ, હું તો રાફડામાં પડ્યો જ રહ્યો.
બાપો બાપો.
દીવા નહીં કરો તોય ચાલશે, કારણ કે હું તો રાફડાનો દેવ છું.
ચાલશે.
ગમે તે ભેમજીભાઈ નહીં જઈને દીવો લઈ લ્યો, લખમણ નહીં જઈને દીવો લઈ લ્યો, કે હું વડાકોઠાના દીવા હાટા ભૂસ્યો મરવાનો છું નથી.
બાપો બાપ. બાપુ બાપુ.
એટલે પાવળીઓ સભાવાળો આવો વીરસંગ વાત છે. હજી તમારો સમય જાગરણ જો કદી નોરતો નહીં તેરસ આવે અજવાળી, અને જાગો તો જાગજો ભાઈ.
હા.
બાપો બાપો.
હા, તમારે જેમ મેળ આવે એમ જાગજો. કોઈના ઉછીના ઉધારા હાલવાના હોય, કોઈના પાડ્યા હોય તો હાલજો ને એકબીજાના, તો રેહણો તમારો મટી જાય છે ભાઈ.
એ આ બાપુ.
શું કીધું? પણ તમારો રાગ આવીને જો કદી લખમણ પૂરું થાય તો થઈ જાય.
હમ.
હા, પાવળીઓ સભાવાળો લખમણ, એ લખમણ
હા બાપા. હા બાપા.
આ ગાદી ઉપર એક હમારા બોયો ચડાઈને આવ્યો હતો, પણ ઘેરથી બોયો ચડાવી, પણ હું આયા ચડી પીર થઈ.
બાપુ બાપુ.
એ સીધી સીધી લીટીમાં આવી ગયું. એટલે આવું છે કે તમે ઘેરથી હેડો ગરમ થઈને, પણ હું આવો એટલે સીધી લીટીમાં આવી ગયું. એ વીરસંગ મારા પાહણ નથી પડ્યું, પડ્યું છે તમારા ગોગા પાહણ પડ્યું. તમને હાલશે, તમારી કુળ દેવી હાલશે, તમારો ગોગો હાલશે, તમારું સધી હાલશે, પણ હું તો રસ્તો વતાડનારું દેવ છું. એકરાજભાઈ, સીધું તો હું ડાયરેક્ટ તો કોઈને દરજીભાઈ હાલી કોઈ શું જ નહીં, પણ તમારું દેવ તમને હાલશે.
ખમા ખમા.
એટલે તમે તમારા દેવના થાશો તો મેળ આવશે. એક દાડો તમે મેનો વાવાઝોડું જોઈ અને એક ગાડીવાળો કે રિક્ષાવાળો ના મળે અને પછી એનો સાધના ન મળે. એ સોમાજી, સવારે રોન મારો શેલ અને જો ટાકરવાડા જવું અને ટાકરવાડા બધોને એક તોહડા ના ખવડાવો તો મારું નામ દેવું. ચિયો રિહાયેલો,
વિશ્વાસ છે મહારાજ, વિશ્વાસ છે તારા પર, વિશ્વાસ છે મહારાજ.
ખમા ખમા.
ચિયો અવળું બોલે એ જ હું એકે બોલે નહીં.
એકમ બોલે
પણ આ તો વાત એટલે છે કે બિલાડીના કોટા પેલી ઘંટડી બોધે કોણ?
હમ.
આવી વાત છે વીરસંગભાઈ. અને શેમાંય આવશે એટલે બધું સારું થશે. પછી લાભ જોઈતો છે તો વીરસંગ નોનજી આ શ્રાવણ ઉતરતા ઉતરતા આલ્યો જોઈતો હશે તો, તમારે જોઈતો હશે તો આલ્યું.
તો બાપુ.
લાભ ના જોયો મહારાજ, લાભ તો હું નહીં જોયો મહારાજ.
હા, જોઈતો હશે તો. ના, નહીં જોઈતો હોય તોય પણ આલી દઉં. પણ તમને એવી શું ખબર પડે કે મારા ગોગા આલ્યો?
ના જોયો તો ખરો જ કે.
હા.
તમને ખબર શું પડશે કે મારા ગોગા આલ્યો અને આ ગોગો હું રાફડામાં બેઠો?
ના મારે કોઈ એવો તો લાભ કરે ના જોતો, કોઈ કંઈક નથી જોતો એવું કોણ કે
હા, શું કીધું ગુલામભાઈ,
દુઃખ કદી કોઈ ના માગે, લાભ તો હું
મહારાજ મહારાજ.
હિતેશભાઈ?
માગે.
બધું જ જુએ છે, જુઓ તો છે બધું, કોઈ ના તો કહેવાનું છે જ નહીં.
હો તારે
કોઈને લાભ તો જોઈએ ને બધા.
હા
એ પાવળિયું સભાવાળો, હું એક કાશીના શંકરના ગળાનું નાગ છું. આજ એક શ્રાવણ મહિનામાં આ કુવાસીઓ વળે હું 5 મિનિટ વધારે આવ્યો છું. એ પાવળિયું, હું વેળાનો નાગ છું.
ભલે ભલે.
વીરજી, આટલું વેણ હજી એ વીરજી બને.
મહારાજ.
ભગવાન જો કદી બનાવે વેણ બનાવવું હોય.
નથી બનાવી માં,
હા,
નથી બનાવી. બધા થઈ ગયો,
એ પાવળિયું, હજી એ જો કદી કોઈ કહેવાનું હોય અંચા તો આટલું હજી એ વેણ બનાવવાના કે ન બને? શું કીધું?
બધા મારે.
ન બન્યું કે અંશા તને કોઈ થાય નહીં, ઘરમાં શાંતિ રહેશે, મજા રહેશે. તારી જીત ના લાવું તો મારું નામ દેરું નહીં. એ તું વિચારો મત કરજે. પણ આ 14મું જે દાડે રતન બાંધ્યું છે એ દાડે બહુ બહુ વાત કર્યો. અત્યારે વાત કરો ને તો વળી વીરજી આ રહ્યો ભૂવો છે ને મારો બહુ હોળે કળાનો ભણેલો છે.
જય હો તારી મહારાજ.
એ પાવળિયો છે પાવળો. કાલ પેન્ટર ને બે જણા કલર કરવાનું ચાલુ કરી દે છે લ્યા. તો મારી ચેહરનું, મારી ચેહરનું હે ભગવાન, વાળી માતા
ભલે ભલે.
મારું નામ શીખોતર છે લે.
ખમા ખમા.